ભલ ભલા યાદના ઉપર તો થઈ જાય પૈણ્યા પછી આપણે ઓટા જો ખાલી ચો બેઠા મસ્ત રિસ્કા આ ભાઈ ભાઈ. જય ભવાની મિત્રો, તો અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે સવાર સવારમાં પહેલાં તો બધાને જય માતાજી. તો જો અત્યારમાં આપણે નીકળી ગયા. હવે આજનું સવાર સવારનું વાતાવરણ જોઈ શકો છો, ધુમ્મસ એટલું બધું પડ્યું છે. તો આપણે નીકળ્યા ને ડેશબોર્ડ લઈ લીધું છે મારવા લાઈટ કાલે વધવા માટે. જો અત્યારમાં નહીં નીકળે તો કોઈ મતલબ વગરના નીકળો. આપણે જો જ રસ્તો દિવસ છે ને, સવાર સવારનો બહાર નીકળતા જ પલળી રહેલા. આ જોઈશું આ દોતીવાડા ડેમનું પાણી લેર. આ જોઈ શકો જોઈ શકો છો આપણો દેશી પુલ, આપણો દેશી પુલ છે ઝૂલતો. જો આના પરથી નીકળી જવાનું કેમ. બાકી આ સાઈડ નજારો જો, આ સાઈડનો નજારો જો. તો ચલો મળશું હવે આગલી પ્રોસેસમાં, બના રહો વ્લોગને એન્ડ સુધી, બરોબર છે? તો ચાલો મળો આગળ જઈ. તો મિત્રો આપણે આવી જાય લહેરે, તમને બતાવી દો લહેર. હા, જોઈ શકો છો આ છે આપણે દોતીવાળાની મોટી લહેર. બમ બમાટ પાણી આવે, નાવું તો આવી જાજો જેને નાવું એને. છે ને બાકી તો સાયકલ છે નાળું પેલી સાઈડથી આવે દોતીવાડામાંથી, એટલે સાયકલ છે જુઓ. તો ચલો આગળ પણ તમને બતાવું સાયકલ. તો જુઓ આગળનો નિશાળો નજારો ખાલી તમે આ જોઈ શકો છો. જો આવો અમારી પાણી કર્યા હોય ને પેલી સાઈડ નીકળ્યા હોય ને તો વાર મજા આવી જાય. ટાઈમ મારો તો આવજો ઉદાડો છે ને બાકી. તો મિત્રો આપણે આપણી બસંતીમાં શું ભરીએ તમે બતાવી દઉં કે આપણે આવા દાડા આવી જાય આજ તો. આ જુઓ, આ શું લાકડા ભરવાનો વાર આવી જાય. જુઓ આપણે લાકડા ભરીને બેઠા હાલ. બે ભાઈ આવે એ પાડીને તમે બતાવો. લાકડા પડવા જઈ રહ્યા ને આપણે બેઠા હોય, બરાબર છે? તો ભાઈને આ બાંધો તો હું તમને બતાવું ખાલી કેમેરા એ ભાઈઓ આવી, બરાબર. તો મિત્રો આપણે સૂકા લાકડા ભરવા આવી ગયા. તો આપણા ખેતરમાંથી કાપેલા લાકડા એ બેસ્ટ એ ભરવાના, અને કોઈએ લીલું વૃક્ષ કાપવું નહીં, વાવવું જરૂરી છે, પર્યાવરણ બચાવવા આવી આવી. તો જોઈ શકો આપણે આ રિક્ષાના માલિક આવી જાય એના ભરવા. તો જો આપણા પાંચસો રૂપિયા આલે ને એના ભરવા લાયા હોય ને, બરાબર છે?
બોલે કોઈ જૂઠું બોલે.
હા, પાંચસો રૂપિયાની વર્દી મારી આ યાતના ભરવા માટે. આ જિંદગીમાં પહેલી વાર યાતના ભરે આપણે રિસ્કા, એ આ ઓના કારણે, જો આ ભાઈના કારણે. ભાઈ આપણે પાંચસો રૂપિયા પહેલાં આલ્યા એડવાન્સમાં આપણે, એટલે યાતના ભરે. હવે હમણાં ઉપાડીને આ ફોટો બતાવું પાછો. જો જો આયા મારા વગડાના વિફરેલો વાઘ, જો છે ને, જો આયા આયા મારા વગડાના વિફરેલો. જો આ ભાઈ લાવે યાતના ઉપાડીને આયા. જો આપણે જોઈ શકો છો, જો છે ને. બાકી ભલ ભલા યાતના ઉપર તો થઈ જાય પૈણ્યા પછી આપણે ઓટા જો ખાલી ચો બેઠા મસ્ત રિસ્કા. આ ભાઈ પૈણા ભલ ભલા જિંદગી જોઈન્ટ થઈ જાય બરાબર પૈણ્યા ભાઈ. તો પૈણવું હોય તો વિચાર કરજો ને પૈણજો, કે આવે આવે હાલત આ જુઓ. શું કહેવું તમારું
પૈણા પાસે તો જિંદગી ઝોટ છે.
છે ને? હા એમ. અને તો લાઈન તલાકા મારીને ખતરનાક ભણ્યા ભાઈ જિંદગી જોટો દો વાત સાચી છે. મોજ કરી હોય તો કુંવારે રહેવાનું ઓટા. શું કહું તમારું?
હા ભાઈ, વાત સાચી.
હા જો એ તો બરાબર ફટો મોડું થાય ભાઈ અમારે.
મોડું તો
તે પાંચસો રૂપિયા ખરીદી નહીં લીધી ભાઈ.
મોડું તો આખી જિંદગીનું થઈ ગયું છે મારા માટે તો.
તો ચલો મળશું હવે. તો મિત્રો આપણે હું મુકેશ ને આપણા ભાઈઓ સાથે ચા પીવા બેસી ગયા છે સ્કૂલમાં. જોઈ શકો છો મુકેશ ચા પીવે, આપણે પણ ચા પી લઈએ. તો મુકેશ મિત્રો આપણે સિદ્ધપુર જઈને આવી ગયા ઘરે. જો આપણે અહીં દુકાને બેઠા ગેરેજમાં, જોઈ શકો છો દુકાન ગેરેજ છે. તો ચલો મળશું નવા લોક સાથે. અમારી ચેનલમાં નવા તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં. તો ચલો મળશું નવા લોક સાથે. જય માતાજી.